દ્વારકાધીશની જય, રામચંદ્ર ભગવાનની જય, મામા પીરની જય. હરિ ઓમ નમો પાર્વતી પતયે, હર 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 મહાદેવ હર.
સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા આયોજિત વ્યસન મુક્ત કરતા વિઘ્નહર્તા સુદામા કા રાજા ગણેશ મહોત્સવ 2024 વ્યસન મુક્તિ તેમજ સાયબર ફ્રોડ અંગે લોકજાગૃતિ નાટકો તેમજ 45થી વધુ લોકપ્રિય કલાકારો અને સાહિત્યકારોના સુર સંગીત, અભિનય અને હાસ્યરસથી ભરપૂર મોજ મસ્તીભર સાંસ્કૃતિક ભાતીગળ રંગ કસુંબલ લોક ડાયરાનું તારીખ 16/9/2024 સોમવાર સુધીનું આયોજન કિરણ હોસ્પિટલ 2ના ગ્રાઉન્ડ, રામચોક, મોટા વરાછા, SURAT ખાતે દિવ્ય અને ભવ્ય આયોજન કરેલ છે. આ ગણેશ મહોત્સવમાં સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા મૃતકોના અંતિમ સંસ્કાર કરવા માટે પાર્થિવ દેહની અંતિમ યાત્રા વિધિ માટે મોક્ષ રથનું લોકાર્પણ 12/9/2024 ગુરુવારના રોજ સાંજે લોકસેવામાં અર્પણ કરવાનું આયોજન કરેલ છે. તદુપરાંત 15/9/2024 રવિવારના રોજ આ ગણેશોત્સવમાં સવારે 9થી 12 મોટા વરાછાની તમામ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું છે અને તે જ દિવસે રવિવારે બપોરે 2થી 4 વાગ્યા સુધી નિઃશુલ્ક આઈ ચેકઅપ મેડિકલ કેમ્પમાં ફ્રી આંખની તપાસ કરીને વિનામૂલ્યે નંબરના ચશ્મા બનાવી આપવામાં આવશે. આ ઉપરાંત સ્વનિર્ભર નારી અને સ્ત્રી સશક્તિકરણના ભાગરૂપે રોજગારલક્ષી સમર્થન આપવા મહિલાઓનું એક્ઝિબિશન પણ રાખવામાં આવ્યું છે. SURAT શહેરની સંસ્કૃતિ પ્રેમી અને ધાર્મિક પ્રજાજનો તથા ભક્તજનોને પરિવાર સાથે ગણપતિ દાદાના દર્શન કરવા જાહેર નિમંત્રણ છે. સુદામાના રાજા ગણેશ ઉત્સવ કાર્યક્રમની રૂપરેખા આવો જાણીએ. વ્યસન મુક્તિ અને સાયબર ફ્રોડ અંગે લોકજાગૃતિ નાટક થવામાં આવ્યું છે, જે રાત્રે 8 વાગીને 9:15 કલાક સુધી રહેશે. ગણપતિ બપ્પાની દિવ્ય અને મહામંગળ આરતી રાત્રે 9:30થી 10 કલાકે થશે, જ્યારે સુર સંગીત અભિનયથી ભરપૂર ભાતીગળ રંગ કસુંબલ લોક ડાયરો રાત્રે 10 કલાકથી શરૂ થશે. સુદામા ચેરિટેબલ ટ્રસ્ટ SURAT દ્વારા કર ભલા તો હો ભલા મંત્રને સાર્થક કરવા ઘણી લોકસેવાની ઉમદા સેવાકીય પ્રવૃત્તિઓ પણ વર્ષ દરમિયાન આ સંસ્થા દ્વારા થઈ રહી છે, જેવી કે નિઃશુલ્ક મેડિકલ સાધનોની સેવા, સિવિલ ડિફેન્સની તાલીમ, ફાયર સેફ્ટી ટ્રેનિંગ, રક્તદાન કેમ્પ, વૃક્ષારોપણ, વ્યસન મુક્તિ અભિયાન, વોકાથન, સાયબર ફ્રોડ લોકજાગૃતિ અભિયાન, આરોગ્ય નિદાન, નિઃશુલ્ક આંખોની તપાસ અને ચશ્મા વિતરણ કેમ્પ, ટ્રાફિક અવેરનેસ કાર્યક્રમ, ઉનાળામાં પક્ષીઓ માટે કુંડા વિતરણ, પાણીના પરબનું આયોજન, રાષ્ટ્રીય તેમજ ધાર્મિક તહેવારોની ઉજવણી અને શિક્ષણને લગતી સહઅભ્યાસક્રમ પ્રવૃત્તિઓ પણ કરવામાં આવે છે. Arvind Rathod, GTV news, Surat.